તો આજે બાનો બર્થડે છે, તો બાને અમે ફરવા લઈને આવ્યા છે RR mall, અને એવો વિચાર છે કે મૂવી બતાવીએ, તો ચાલો જઈએ. જોયરા બા, બે બા, બોલો બા, તમારો બર્થડે છે, શું કહેવાનું છે?
મારું બર્થડે છે આજ, એટલે હું પિક્ચર જોવા પરાણે દ્રષ્ટિને લાવી છું.
વિહાર મોલમાં આવ્યા છે અમે, વિહાર મોલમાં.
હા,
VR નહીં, RR mall છે.
અને દ્રષ્ટિ, આમ દ્રષ્ટિ તો એકવાર જોઈ આવી છે, તો બીજી વાર હું લાવી.
વિહાર
મારી બર્થડે છે એટલે મારે આજ પિક્ચર જોવા જવું છે.
હા, એસ્કેલેટર ઉપર જવાનું છે, કેમ થાય?
હે કાંતાબેન, હું દાદરા નહીં ચડી શકું.
પરાણે ચડાવવા છે દાદરા, પરાણે ચડાવવા, દાદર ચડાવવા છે આ.
મને તો કંઈક થવા મળી દાદરા ચડું તો. આ પિક્ચર જોવાને બદલે હું ત્યાં ઉપર રહી જાય, ખબર છે?
ના ના, દાદર ચડાવવા ઉપર ક્યાં જવા દેવાનું?
હાથ પકડીને ચડાવશે.
સવાર સવારમાં મોલ નથી ખુલ્લો હજી, ત્યાં અમે આવી ગયા છે સવારનો શો જોવા. હાલો ચડો હવે. બા 61 વર્ષના થયા ને પહેલી વાર મૂવી જોવા જાય છે અને મોલમાં આવ્યા છે, તો આજે બાને મોજ કરાવશે.
કેવા દાદરામાં ચડે છે, કેવા દાદરામાં ચડે છે.
નીચે જોજો.
મજા આવી ગઈ એમ કે
જોજો હવે.
હાલો, બાને ને પિક્ચર જોવા લાવી છું, કેમ મજા આવે ને?
બહુ મજા આવે આજ તો પિક્ચર.
બહુ મજા આવી હો. કેવું પિક્ચર દેખાય છે તો?
જમકુડી
જમકુડી
જમકુડી એટલે એવું વળી ફિલ્મ કેવું?
છે, ગુજરાતી પિક્ચર છે.
જમકુડી
અમને ગમશે ને તો ઠીક.
હા,
સારું,
હું તો એકવાર જોઈ આવી, મારે બીજી વાર જોવા આવવું પડ્યું આ લોકોને કારણે.
હા,
બાને લઈ
હા
લે બાની બર્થડે ઉજવવા આવ્યા
આજ છે બાન બર્થડે, બાન બર્થડે ઉજવવા આવ્યા અમે.
હા,
જાય
બધાને.
આ પાર્ટી આપે જો આ વિડીયામાં કે છે હો.
બા પાર્ટી આપો.
બા આપે પાર્ટી બધાને.
કાંતા બા સમજ્યા પણ મારા બા નો સમજાય, એણે પાકીટ લીધું. મારા બા જો ઠેલી લઈને આવે, ચોખા કાઠિયાવાડી
કાઠિયાવાડી તો કાઠિયાવાડી રહેવું જ પડે ને, એ ન મુકાય.
અમે કાઠિયાવાડી
કાઠિયાવાડી કાઠિયાવાડી
હાડી પહેરીને આવ્યા મોલમાં. બા, ભૂતનું પિક્ચર છે, બી નહીં જાવ ને?
ના ન બી, અમે કાઠિયાવાડી ગુજરાતી, અમે ન બી હવેથી ન બી, તમે પિક્ચરથી બી અમે થોડું.
નો બી નો ગુજરાતી સહી કાઠિયાવાડી. આમ જો બધાને બીવરાવી એમ બી ની.
એ
જોઈએ આપણે શું થાય છે, પછી હું કહીશ.
હા જોઈ, હા
જો બિયાન તો હું વિડીયોમાં કહે.
હા, કે
કેમ થયું, કેવું લાગ્યું પિક્ચર?
બહુ સરસ લાગ્યો.
બહુ
બાનો બર્થડે સરસ ઉજવો ને સારું લાગ્યું પિક્ચર.
બહુ સરસ લાગ્યું પિક્ચર, એ બહુ ગમ્યું અમને. અને જો
તું અહીંયા લાવે એ બહુ ગમ્યું.
રાતે જમકુડી નહીં દેખાય ને હુતા હશો ત્યારે?
જમકુડી થોડી દેખાય,
હવે એને કઈ નક્કી ન હોય, જમકુડી દેખાય તે
એ જમકુડી થોડી હતી, એ તો બનાવેલું હતું, માણા હતો.
તોય જમકુડી કદાચ આવે, કા કઈ નક્કી ન હોય.
આવે તો જમકુડી પોકી જાવ.
હોય હા.
આ પવન તો જુઓ.
તો એનો નજારો છે.
દરિયાનો પવન આવે.
દરિયાનો પવન, આ ડુમસનો દરિયો આવી ગયો ને અહીંયા.
હા.
રૂમ દેખાય, એમાં શું દેખાય?
પવન ખાવાની મજા તો અહીંયા છે. આ હમો બધાય દરિયો જો.
હા, તો દરિયો દેખાય.
ત્યાં પવનની મજા ખાવાની અહીંયા છે.
ડુમસ ફરવા આમાં ચંપાબેનનો બર્થડે ઉજવવા આવ્યા છે.
અને પવન ખાવા તો અહીંયા જ વહી આવજો.
પવન ખાવા આવી આવજો અને તો બર્થડે ઉજવવાનું છે આગળ.
જો પવન ખાઈ ને તો પછી ભૂખ ન લાગે, ખાવાનું મન જ ન થાય કઈ. એમાં બત્રી ભાતના ભોજન આવી જાય પવનની અંદર.
હા, છે એવો પવન.
એવો પવન છે. કેમ કે તમે ખાવું ભાવે?
ન ભાવે.
એટલો પવન છે.
પવન સરસ છે.
હા.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હેપી બર્થડે લખજો.
નહીં.
હા, કોમેન્ટમાં લખજો બર્થડેનું હેપી બર્થડે બા એમ.